તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું આવી ગયો હું વાડામાં ફરવા. આ જો અમારી મકાઈ આવડી મોટી મોટી થઈ ગઈ, આટલા બરોબર આવવાના ડેસાના બરોબર. મારો બાપુ રોપડું કાઢે હે ને હું હે ને એ રખડું હું વાડામાં, ચમ કે હે ને મને આવડતું થયું લાગતા. એટલે આટલો મોટો છે ને ત્યાં ધીમે ને ઓળાથી આ કે રોપડું થી આ કપા આવડો આવડો થઈ ગયો. આ જો પહોણ જઈને વીડિયો બનાવો ને તો પાછા લડી લડી, એટલે સોનું સોનું બનાવવું પડે. ઓળ પાક સાથે આવડતું વીડિયો બનાવો આખો દન એમ કરી. આવો મારો રોપડું કાઢી ગયું હમણાં મકાઈમાં. સોનો સોનો વીડિયો બનાવવો પડે, બોલો ને તો ખબર પડી જાય. એટલે એક મહિનો થઈ ગયો કપાની રોપી, એટલા આટલો મોટો મોટો થઈ ગયો. તો દોસ્તો, વાડામાં આવી ગયો, હવે રોપડું કાઢવાનું ચાલુ હતું તે તાણે મારો બાપો કહે કે પોણી લઈ આવજા, પોણી ઘેર ભૂલી ગયો હું એમ કરીને પાછો મારા વાડામાં ઘેર જવું પડે પોણી લેવા. તો દોસ્તો, આપણે આવી ગયા પાછા વાડામાં પોણીની બોતલ ભરી લઈને ઘેર, જેમ કે બાપાને પોણી પીવું હતું એટલે ને વાડામાં આવતા મને મોકલી દીધો ઘેર પોણી ઘેર. તો હું પાછો જતો રહ્યો દોડતો દોડતો ઘેર, અને ફેર આવી ગયો પાછો પોણી ભરીને વાડામાં.
કાઠું કોમ હે, કેમ કે રોપડું રોપડું કાઢતા છે આવડતું, એટલે આવું કામ કરવું પડે, પોણી નીવું લાવવું પડે, પછી લડ પડે પાછી. તો દોસ્તો, પોણી આલીને ઘેર આવ્યો, તાને ઘેર આવતા ફેર પાછો ઘરવાળે ભેડા વેણવા મોકલી દીધું. તમે પાછા ભેડા વેણવા પડી ગરમીમાં. આ રે આપણા ભેડા જુઓ. તો દોસ્તો, ભેડા વેણાઈ ગયા. આ તો આટલા ભેડા વેણાય, 2-3 કિલો જેવા નહીં રહે. આમ જવું પડે ઘેર, જેમ કે ફૂલ ગરમી લાગી છે એટલે નાવું પડે.